જોહાર દોસ્તો, હું Vipul Rathva. તો આપણા ગુજરાત રાજ્યની અંદર થોડા સમય પહેલાં 17 નવા તાલુકાઓ બનાવવામાં આવ્યા હતા. તો એ તાલુકાઓ જે છે એ મોટા ભાગના આદિવાસી વિસ્તારની અંદર હતા અને તાલુકાઓ નવા બન્યા તો એની આપણે બધા ઉજવણી પણ ઘણી બધી કરી, પરંતુ કેટલાક પ્રશ્નો છે આ નવા તાલુકાઓ બન્યા એને લઈને, તો કોઈની પાસે આના જવાબો હોય તો મને જણાવજો. તો સૌથી પહેલાં કે જે નવા તાલુકા બનાવ્યા એ તાલુકા અનુસૂચિત તાલુકા ગણાશે કે નહીં, એટલે કે શિડ્યુલ તાલુકો ગણાશે કે નહીં. જેમ કે પેસા એક્ટ છે, તો પેસા એક્ટની અંદર અનુસૂચિત વિસ્તારમાં જે તાલુકા કે જિલ્લા આવતા હોય એને લઈને ઘણી બધી જોગવાઈઓ છે જે આદિવાસીઓના ફેવરમાં છે. જેમ કે પેસા એક્ટ કહે છે કે તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે ગ્રામ પંચાયત હોય, તેના અધ્યક્ષ આદિવાસી જ રહેશે. તો જો અનુસૂચિત તાલુકો હોય તો પછી આપણે કહી શકીએ એમ કે નવો તાલુકો બન્યો છે એની અંદર કે એના અધ્યક્ષ આદિવાસી રહેશે એવું. પરંતુ જો અનુસૂચિત ના હોય તો એ વિષય પછી અઘરો છે એમ. નવા જિલ્લા બને તો બી એમ એમાં કે એ જિલ્લો જે છે એ અનુસૂચિત જિલ્લો છે કે નહીં એ બધું આપણે થોડું ધ્યાનમાં રાખીને કરવું જોઈએ. તો હું એવું તો નથી જ કહેતો કે નવા તાલુકા કે નવા જિલ્લા નહીં બનાવો, પરંતુ નવા તાલુકા કે જિલ્લા જો અનુસૂચિત વિસ્તારમાંથી એટલે કે પાંચમી અનુસૂચિના વિસ્તારમાંથી બનાવતા હોય તો આ બાબતે આદિજાતિ સલાહકાર પરિષદ એટલે કે ટ્રાઇબલ એડવાઇઝરી કાઉન્સિલની અંદર ચર્ચા થવી જોઈએ અને એનું સ્ટેટસ નવો તાલુકો કે જિલ્લો જે બનતો હોય એનું કેવું રહેશે, અનુસૂચિત તાલુકો કે જિલ્લો રહેશે કે નહીં એ નક્કી કરીને બનવું જોઈએ. અને ભવિષ્યમાં જો ત્યાંથી નવી વિધાનસભાની કે લોકસભાની સીટ આવતી હોય તો એ બી વસ્તીને ધ્યાનમાં રાખીને આદિવાસી સીટ રહેશે કે નહીં રહે એ બધું નક્કી કરીને પછી નવા તાલુકા કે જિલ્લા બનાવવા જોઈએ, આવું મારું માનવું છે. તો આ બાબતે તમે શું કહેશો એ તમે કોમેન્ટ કરી શકો છો. જોહાર.